પૂરી કરો, પૂરી કરો.
વિકાસથી વેગળું છોટાઉદેપુર તાલુકાનું પાડલીયા ગામ. ઓરસંગ નદી અને રેલવે લાઇનથી ઘેરાયેલું પાડલિયા ગામમાં જવાનો માત્ર એક જ રસ્તો. તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગામ લોકોએ પ્રાથમિક સુવિધાઓની માંગણીઓ ન સંતોષાતા ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો, પરંતુ બપોર બાદ આંશિક મતદાન થયું હતું. પ્રાથમિક સુવિધા, રોડ રસ્તા, વીજળી, પાણી અને આરોગ્યની ગંભીર સમસ્યાથી ઘેરાયેલી પ્રજા. છોટાઉદેપુર તાલુકાના અંબાલા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ પાડલિયા ગામ સમસ્યાઓથી ઘેરાયેલું છે. ગામમાં જવા માટે માત્ર એક જ સાંકડો રસ્તો છે, જ્યારે ગામ એક બાજુ રેલવે લાઇન અને બીજી બાજુ ઓરસંગ નદીથી ઘેરાયેલું છે. વારંવાર રજૂઆત કરી છતાં વર્ષોથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, જેનો હજુ સુધી કોઈ ઉકેલ આવતો નથી તેમ ગામ લોકો જણાવી રહ્યા છે. 21મી સદીમાં દેશ વિકાસ ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુરની વાસ્તવિકતા તો કંઈક અલગ જ જોવા મળી રહી છે. અંદાજે 2500ની વસ્તી વસવાટ કરે છે. પાડલિયા ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવને કારણે ગામ લોકો અને રજૂઆત કરતા હોય છે. ગામ લોકો જણાવી રહ્યા છે કે અમારા ગામમાં નિયમિત લાઇટો નથી આવતી, શિક્ષણનું સ્તર ઓછું છે, આરોગ્યલક્ષી ઇમરજન્સી સેવાઓ જેમ કે ગામમાં દવાખાનું નથી, ઉનાળામાં પાણીના સ્તર ઊંડા ઉતરી જાય છે, પાણીની તકલીફ પડે છે, નળ છે તો જળ નથી આવતું. જ્યારે ચોમાસું ખેતી પર નિર્ભર ખેતી કરતા ખેડૂતોને વીજળીના અભાવે ખેતીમાં ઘણી તકલીફ પડે છે, જ્યારે ઘરોમાં પણ ઘર વપરાશ માટે પાણી માટે વલખા મારવાનો વારો આવી રહ્યો છે. અતિ જરૂરી આરોગ્યલક્ષી જે દર્દી માટે આશીર્વાદ સમાન છે તેવી 108 સેવા માત્ર મુખ્ય માર્ગ સુધી જ આવે છે, જ્યારે અંતરિયાળ ગામના ફળિયાઓમાં જઈ શકતી નથી. ગાળા ચીલા જેવા સાંકડા રસ્તાને કારણે એમ્બ્યુલન્સ સેવા ગામમાં પહોંચી શકતી નથી, જેથી ઝોલીમાં નાખીને દર્દીને એમ્બ્યુલન્સ સુધી લઈ જવાની ફરજ પડે છે. જ્યારે પાડલિયા ગામમાં એક પ્રાથમિક શાળા પણ આવેલી છે, જે શાળામાં માત્ર 1થી 5 ધોરણના બાળકો જ અભ્યાસ કરે છે, જેઓની વચ્ચે માત્ર એક જ શિક્ષક ફરજ બજાવે છે. જ્યારે આ શાળાના બાલવાડીથી ધોરણ 5 સુધીના બાળકોને એક સાથે એક જ વર્ગખંડમાં બેસાડવામાં આવે છે, જ્યારે 1થી 5 ધોરણના બાળકોને એક જ શિક્ષક એક જ ઓરડામાં કેમ ના ભણાવતા હશે તે પ્રશ્નાર્થ છે. આ 1થી 5 ધોરણ ભણતા બાળકોનો પાયો મજબૂત એક શિક્ષક કરશે કે અન્ય શિક્ષકોની જગ્યા ભરવામાં આવશે તે પણ એક પ્રશ્ન ઊભો થયો છે. પાડલિયા ગામ અંબાલા જૂથ ગ્રામ પંચાયતનો એક ભાગ છે, પરંતુ ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું હોય તેમ લોકો જણાવી રહ્યા છે.
જ્યારે આ ગામમાં ઘણી બધી સમસ્યાથી ઘેરાયેલું હોય, છેલ્લા 2.5 વર્ષ જેવો સમય વહીવટદારનું શાસન હોય, જ્યારે હાલમાં સરપંચની ચૂંટણી થઈ છે, જ્યારે હવે ગામ લોકોની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે તાત્કાલિક કામગીરી હાથ પર લેવામાં આવે તેવી પ્રજાની માંગ છે. પાડલિયા ગામના સાંકડા રસ્તાને કારણે ઇમરજન્સી સેવાઓ, એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી, જે ભારે ગંભીર પ્રશ્ન છે, જે માટે ધ્યાન આપવું આવશ્યક થઈ પડ્યું છે. જ્યારે બગડેલા હેન્ડપંપ રિપેર થતા નથી. જુવારી ફળિયાની આશરે 1000ની વસ્તી કે જેઓ ભર ચોમાસે નજીક આવેલી શાળાના બોરમાંથી પાણી ભરવા મજબૂર બન્યા છે. તો ભર ચોમાસે પાણી મળતું નથી તો ઉનાળામાં તો ક્યાંથી મળે? નલ સે જલનો પાણીનો ટાંકો તો બનાવ્યો, પરંતુ તેમાં લાઇટ કનેક્શન ખુલ્લું જોવા મળે છે, જે વાયરો જોડેલા જ નથી, જેના કારણે પાણી પણ ટાંકામાં ભરાતું નથી તેમ ગામ લોકો જણાવી રહ્યા છે. જો ચોમાસામાં આ તકલીફ હોય તો ઉનાળાની તો વાત જ શું કરવી? શું જિલ્લાનું વહીવટી તંત્ર ગામની ખરી મુશ્કેલીનો તાગ મેળવીને કંઈક કરશે કે પછી માત્ર સબ સલામતનો રાગ જ અલાપતો રહેશે, તેવા અનેક પ્રકારના સવાલો ગામની પ્રજા હાલ પૂછી રહી છે.
અમે વર્ષોથી પડતી મુશ્કેલીઓ જેવી કે લાઇટ, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્ય જેવા અનેક મુદ્દાની માંગણીઓ વારંવાર સરકાર સામે કરવા છતાં આજ દિન સુધી અમારી માંગણીઓ પૂરી કરેલ નથી, જેના લીધે પાડલિયા ગામના ગ્રામજનો પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરેલ હતો. જ્યાં સુધી અમારી માંગણીઓ સરકારશ્રી પૂરી નહીં કરે ત્યાં સુધી અમારે ચૂંટણીનો બહિષ્કાર ચાલુ રાખવો પડશે અને લોકોની સવલતો સરકાર પૂરી કરે તો જ અમે મત આપીશું, એ મારા પાડલિયા ગ્રામજનોનો વિચારધારા છે. છતાં આજ દિન સુધી સરકારશ્રીએ અમારી માંગો પૂરેલ કરી નથી અને પાડલિયા ગામ તરફ ઓરમાયું વર્તન કરે છે એવું અમને થાય છે. અને હું પાડલિયા ગામનો વતની રાઠવા બચુભાઈ અનુજય.
અમારા જુવારી ફળિયાની અંદર લાઇટનો વધારે પ્રોબ્લેમ છે. કનેક્શનની લાઇટ નથી આવતી કે ઘેરની લાઇટ બી નહીં આવતી. આવે લાઇટ તો ડીમ લાઇટ આવે, એમાં અમારા પંખા બી નહીં ફરતા, સોરાનું લેસન નહીં થતું, કંઈ નહીં, રોડો નહીં થતા, કંઈ નહીં, બધી રીતે અમારી તકલીફે છે.
શું નામ?
રાઠવા કરણસિંહભાઈ.
પાડલિયા ગામે ગામમાં આવવા માટે મુખ્ય રસ્તો છે, એક જ છે અને એ એક જ વાહન અવર જવર કરી શકે છે. રસ્તો આવે છે ત્યાંથી છેક ધમોડી મેન રોડથી લઈને પાડલિયા ગામ સુધી, આખા ગામમાં પહોંચતા સુધી માન્ય એક જ રસ્તો છે. હા, સિંગલ રસ્તો છે અને એક જ વાહન આવી શકે છે અને મોટરસાઇકલ જતી હોય તો સાઈડ ઉપર ઊભી રાખીને પછી એક વાહનને પસાર થવું પડે છે. એ રસ્તાને બે વાહન વ્યવહાર સાથે એક સાઈડ જઈ શકે અને એક સાઈડ આવી શકે એ રીતના રસ્તો હોવો જોઈએ અને એ રસ્તા માટેની માંગણી છે અમારે. બીજી વાત છે વિકાસને લગતા દરેક કામની વાત છે. એમાં રોડની વાત થઈ છે અને પાણીના પ્રશ્ન છે અને શિક્ષણને લગતા છે. ગામમાં 108 આવે છે, એને બી એટલે રસ્તા માટે તકલીફ પડે છે. અને બસ આવે છે, સરકારી બસ આવે છે સ્કૂલના છોકરાઓને લેવા માટે, એ માત્ર સવારને ટાઈમ એક જ ટાઈમ લેવા માટે એટલી જ આવે છે, સાંજે રિટર્ન આવતી નથી. અને રહી વાત બીજા તો પાણી માટેના અનેક પ્રશ્નો છે. એ નલ સે જલ હોય, કાં તો મિની ટાંકી હોય કે પછી હેન્ડપંપ હોય, એ ઘણી જગ્યા પર એ બંધ હાલતમાં છે, એ ઘણી જગ્યા પર ચાલુ છે પણ એનું રિપેરિંગ કામ નથી થયું. એના કારણે એ દરેક પ્રશ્નોનો અમારે સમસ્યા, એના કારણે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. પાડલિયા ગામ, મારું નામ છે રાઠવા શૈલેષભાઈ દેસિંગભાઈ.
પાડલિયા ગામની અંદર જુવારી ફળિયાની અંદર 108 આવે ખરી, પણ એ મેન રોડ પરથી અંદર આવી નહીં શકતી એવી રીતનો મારે આરસીસી કોઈ જગ્યાએ નહીં. આખું ફળિયું તમે ચેક કરો સાહેબ, તો બી બધે એવું ને એવું કિસેડમાં કિસેડ અમે જીવી રહ્યા છે વર્ષોથી. એટલે અમારે આ તકલીફનું માંગણી કરી રહ્યા છે, કંઈક સરકાર અમારી દયા કરે અને અમારી ઈચ્છા પૂરી કરે એવી અમારી ઈચ્છા છે. મારું નામ કુરસિંહભાઈ વિછિયાભાઈ પાડલિયા.
નલ સે જલ યોજનામાં આ નળ તો બનાવ્યા છે, પણ એમાં પાણી તો આવ્યું નથી. 3થી 4 વર્ષ થઈ ગયા, પણ બિલકુલ ટાંકો એવો ને એવો બનાવીને ખાલી તૈયાર કરીને મૂકી દીધેલો છે. પાણી બિલકુલ આજ લગી આવ્યું નથી. મારું નામ છે કિશન.
મારા પાડલિયા ગામમાં જુવારી ફળિયામાં કોઈ માણસ મયત થઈ જાય તો સમસાણે જવા માટે રસ્તો નથી. એમ જવાનું ખરું, પણ ચાલતા ચાલતા સાંકડામાં કાદવ કીચડમાં જવું પડે છે. મારું નામ ભાવેશભાઈ વીરસિંહભાઈ રાઠવા.
पूरी करो हमारी मांगे, पूरी करो,
हमारी मांगे पूरी करो।
हमारी માંગણી પૂરી કરો.